જોરદાર એલર્ટ. અરબી સમુદ્રમાં બનેલું ડિપ્રેશન ગુજરાત તરફ વધી રહ્યું છે. આગામી દિવસોમાં 12 ઇંચ સુધી વરસાદ અને 65 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. સૌરાષ્ટ્રના ખેતરોમાં પાણી પાણી ભરાઈ ગયા છે. નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ફરીથી કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. હવામાન ખાતાની જણાવ્યા મુજબ અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય બન્યું છે. તેની સીધી અસર રાજ્ય પર જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સાથે જ પવનની ગતિ 55થી 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. સૌથી વધુ અસર સૌરાષ્ટ્રના અમરેલી, ઉના, ભાવનગર અને રાજકોટ પંથકમાં જોવા મળી રહી છે. અહીં વરસાદ શરૂ થતાં જ ઘણી જગ્યાએ ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. આ દરમિયાન ડીપ ડિપ્રેશન વધુ સક્રિય બનશે અને આવતીકાલ સુધી ગુજરાત તરફ ત્રાટકવાની શક્યતા છે, જેના કારણે ભારે વરસાદ સાથે તેજ પવન ફૂંકાઈ શકે છે.